સંઘના અધ્યક્ષ અને બરોડાના પૂર્વ ધારાસભ્ય દલસુખભાઈ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને ડાકોર, દ્વારકા બાદ સોમનાથમાં ધ્વજારોહણ કરવાનો સંકલ્પ સિદ્ધ થયો છે. હજારોની સંખ્યામાં Gujarat ભરમાંથી પ્રજાપતિ સમાજ ઉમટી પડ્યો હતો. સોમનાથના મુખ્ય માર્ગ પરથી મહામંડલેશ્વર બજરંગદાસ બાપુ, સત્તાધારના કોઠારી સ્વામી સહિતના સંતોની ઉપસ્થિતિમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ સોમનાથ મહાદેવને ધ્વજારોહણ અને પછી સંત સંમેલન યોજાયું હતું, જેમાં દાતાઓ, અગ્રણીઓ અને પત્રકારોનું સન્માન કરાયું હતું.
અખિલ Gujarat સંઘ સામાજિક અને ધર્મ બે પ્રસંગમાં અત્યારે ચાલે છે. અંબાજી પણ ધજાનો કાર્યક્રમ પૂરો કર્યા પછી અમે દ્વારકા ગયા. દ્વારકાથી પૂરું કર્યા પછી ડાકોર કર્યો અને ચોટીલા પણ ધજાનો કાર્યક્રમ કર્યો. પછી એમના બધા મિત્રોને એમ થયું કે અમારે સોમનાથ ધજાનો કાર્યક્રમ કરવો છે ધાર્મિક. આ બધું કરવાથી પાછળ હેતુ એક જ, એકતા અને એક સંગઠનની ભૂમિકા ઉપર બધા આવે એના માટે આ ધાર્મિક કાર્યક્રમ હતો. પણ આ કાર્યક્રમમાં મેં ત્રણ જાહેરાત કરી છે કે સમગ્ર Gujarat ના પ્રજાપતિમાં 580 મંડાળા છે, નાના નાના બધા વાડાઓ અને મંડળો, એ બધા જોડાય અને એક વિશ્વનો યાદ થાય એવું ભવન અયોધ્યામાં બને એવી એક વાત કરી છે. પછી આ 600 જે મંડળો છે એ મંડળ દરેક 5-5 છોકરા દત્તક લે એની એક જાહેરાત કરી છે.
આજરોજ Gujarat પ્રજાપતિ સંઘ દ્વારા સોમનાથ મુકામે સોમનાથ દાદાને ધજા ચડાવવાનો જે પ્રોગ્રામ હતો એમાં મોટી સંખ્યામાં આપણા મહામંડલેશ્વર બજરંગદાસ બાપુ તેમજ સત્તાધારના કોઠારી સ્વામી તેમજ આખા Gujarat માંથી બધા આગેવાનો, પ્રમુખશ્રી અને મંડળોના આગેવાનો આજે અહીં હાજર રહ્યા. મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજમાં આજે શ્રી રામ ભગવાનનું જે હમણાં જે વાતાવરણ હતું એ જ ટાઈપનું વાતાવરણ અત્યારે અહીંયા આપણે સોમનાથમાં જોવા મળ્યું છે. અને તેમજ ભવિષ્યમાં આપણે 20, 21, 22માં શ્રીબાઈ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે એનો પણ મોટો અનેરો થનગનાટ પ્રજાપતિ સમાજમાં છે અને એના અત્યારથી જ આયોજનો થવા માંડ્યા છે અને મોટી સંખ્યામાં ત્યાં ભક્તો માના હાજરી આપવાના.
પરીક્ષામાં સરળતાથી પેપરના જવાબ લખી શકાય તેને લઈને દેશના વડાપ્રધાન 7મી વખતે આજે પરીક્ષા પે ચર્ચાનું આયોજન કર્યું હતું. ત્યારે હિંમતનગરના ડોક્ટર નલિનકાંત ગાંધી ટાઉન હોલમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 6 થી 12 સ્કૂલ